નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના આમદલા ગામે PM શ્રી પ્રાથમિક શાળાની શિક્ષિકાને રૂમ ફાળવણી મુદ્દે ગંભીર વિવાદ ઊભો થયો છે. એનએસયુઆઈ નર્મદા જિલ્લા પ્રમુખ તેજસ તડવી દ્વારા રાજપીપળા કલેક્ટર સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત પ્રમાણે નવી આવેલી શિક્ષિકા છેલ્લા 45 દિવસથી ગામની ક્વાર્ટર્સમાં રહેતી હતી. ગામના સરપંચ અને વડીલોના સમર્થન બાદ પણ પહેલાની શિક્ષિકા શોભનાબેન બારોટ દ્વારા રાજકીય દબાણ કરી ટીપીઓ પર પ્રેશર લાવવામાં આવ્યું. રાતોરાત દબાણ કરી રૂમ ખાલી કરાવવાનો આક્ષેપ ઉઠ્યો. એનએસયુઆઈનું કહેવું છે કે શોભનાબેન બારોટ દ્વારા પ્રિન્સિપલ અને એસએમસી સભ્યો સાથે ઉગ્ર ભાષામાં વાત કરી ધમકીઓ પણ આપવામાં આવી. મારી પહોંચ મોટી છે, રીવાબા જાડેજા શિક્ષણ મંત્રીને ફોન કરીશ એવા દબાણ પર કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ. રજૂઆતમાં વધુ જણાવ્યું કે જૂની શિક્ષિકાનો ઓર્ડર 15/11/2025 છે, જ્યારે હાલમાં રહેલી શિક્ષિકાનો ઓર્ડર 6/11/2025નો છે. એવા માંડે ટીપીઓને જાણ હોવા છતાં ક્વાર્ટર્સમાં શોભનાબેન બારોટને કેવી રીતે ફાળવાયો એ મોટો પ્રશ્ન ઊભો થયો છે. એનએસયુઆઈએ કડક ચેતવણી આપી છે, 4 દિવસમાં કાર્યવાહી નહીં થાય તો ગ્રામજનો સાથે રાખીને શાળામાં બંધનું એલાન કરવામાં આવશે. આવો સાંભળીએ એનએસયુઆઈના જિલ્લા પ્રમુખ તેજસ તડવી શું કહે.
આમદલા PM શ્રી શાળા આવેલ છે, ત્યારે હમણાં હાલની જ અંદર એક મહિના પહેલા વિદ્યા સહાયક તરીકે જે શિક્ષિકાઓને નર્મદા જિલ્લાની પ્રાથમિક શાળાઓની અંદર ફાળવવામાં આવ્યા હતા, એના જ ભાગરૂપે આમદલા પ્રાથમિક શાળાની અંદર પણ એક શિક્ષિકા મેડમને સામાજિક વિજ્ઞાનના ટીચર તરીકે ફાળવણી થઈ હતી. ત્યારે આમદલા ગામની ક્વાર્ટર્સની અંદર આ મેડમ 45 દિવસથી રહેતા હતા. એમનો ઓર્ડર 6/11/2025નો છે. ત્યારે આમદલા PM શ્રી શાળાની અંદર રહેવા માટે અન્ય ગામની પીછીપુરાની શિક્ષિકા શોભના બારોટ, કે જેઓ આમદલા ગામના પ્રિન્સિપાલને પ્રેશર કરીને, આમદલા ગામના એસએમસી સભ્યોને પ્રેશરમાં નાખીને, આમદલા ગામના સરપંચને પ્રેશરમાં નાખીને ત્યાં રહેવા માટેનો આગ્રહ કરતા હતા. ત્યારે આમદલા ગામના વડીલો દ્વારા રાજપીપળા ડીપીઓ સાહેબની રૂબરૂ મુલાકાત કરવામાં આવી હતી અને ડીપીઓ સાહેબને પણ સ્પષ્ટ એવું કીધું હતું કે આમદલા ગામની શાળા છે, ખરગદા ગ્રુપ લાગે છે, તો આ ખરગદા ગ્રુપના શિક્ષિકા છે આમદલા ક્વાર્ટર્સની અંદર, તો પહેલા પ્રાયોરિટી આ મેડમની આવે છે. ત્યારે આ શોભના બારોટ આ તમામ જાણ મળી અને ત્યારબાદ રીવાબાને ફોન કરી શિક્ષણ મંત્રીને, મારા ઊંચા અધિકારીઓ પોલીસની અંદર પણ છે, આવી ધમકીઓ આપી આમદલા ગામની જે શિક્ષિકા છે એમને રાતોરાત ટીપીઓ સાહેબ ઉપર પ્રેશર કરીને ટીપીઓ સાહેબ દ્વારા આમદલાની ક્વાર્ટર્સ ફાળવવામાં આવે છે.
ત્યારે ટીમ એનએસયુઆઈ તરીકે અને ગામના જાગૃત યુવાન તરીકે આ અમે કોઈ પણ સંજોગોમાં ચલાવવાના નથી. અને કલેક્ટર સાહેબને આજરોજ અમે આવેદનમાં પણ સ્પષ્ટ માંગ કરી છે, 4 દિવસની અંદર ઝડપી તપાસ કરી આમદલા ગામના જે ક્વાર્ટર્સની અંદર રહેતા હતા આમદલા પીએમશ્રી શાળાના શિક્ષક, એમને ફરીથી આ રૂમની ચાવી આપવામાં આવે અને ફર્સ્ટ પ્રાયોરિટી આમદલા ગામની શાળાની અંદર જે મેડમ અભ્યાસ કરાવે છે એમને આપવામાં આવે. એટલું જ નહીં, આજે શોભના બારોટ પીછીપરાની અંદર જે અભ્યાસ કરાવે છે તેઓ આમદલા ગામના પ્રિન્સિપાલને ફોન કોલ ઉપર એવું કહે છે, તમારા એસએમસી સભ્યો, તમારા ગામના લોકો કેવા છે અમને ખબર છે અને તમારા ગામના સરપંચ, તમારા ગામના એસએમસી સભ્યો, તમારા આશિસ્ટન્ટો, આ તમામ લોકોના જો તાંતિયાના ધ્રુજાવી નાખું તો મારું નામ શોભના બારોટ નહીં. આ રીતની ફોન કોલ ઉપર ધમકી આપે છે. ત્યારે આ શોભના બારોટને પણ આ તેજસ તડવી ચેલેન્જ આપે છે, આમદલા ગામની અંદર જો પગ મૂકશે તો ટીમ એનએસયુઆઈ સાથે અમે આમદલા ગામની શાળાની અંદર બંધનું એલાન આપશું. જ્યાં સુધી આ મેડમને આમદલાની ક્વાર્ટર્સમાંથી ખાલી નહીં કરવામાં આવે ત્યાં સુધી આમદલા ગામની શાળાને અમે તારાબંધી કરશું. મારું નામ તડવી તેજસ, એનએસયુઆઈ જિલ્લા પ્રમુખ, નર્મદા.